બ્રહ્માકુમારીઝ હીરક જયંતિ મહોત્સવ અંતર્ગત દાહોદ ખાતે યોજાયેલી શાંતિ યાત્રા બ્રહ્માકુમારીઝના Billion Minutes of Peace Appeal project અંતર્ગત પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દાહોદ દ્વારા વિશ્વમાં શાંતિનો સંદેશ આપવા ગુજરાતમાં બ્રહ્માકુમારીના પાંચસો જેટલા સેવા કેન્દ્રો અને પાંચ હજાર જેટલી પાઠશાળાઓ દ્વારા એક જ દિવસે અને એક જ સમયે શાંતિ યાત્રાનું દિવ્ય આયોજન કરવામાં આવેલ, જે અંતર્ગત દાહોદ ખાતે મહામંડલેશ્વર શ્રી જગદીશદાસજી મહારાજ, શ્રી દાહોદના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી સાહેબ, રોટરી સેવા સંસ્થાન દાહોદના પ્રમુખ ડોક્ટર નરેશ ચાવડા, બ્રહ્માકુમારી દાહોદ કેન્દ્રના સંચાલિકા કપિલાબેનની પ્રેરક ઉપસ્થિતિમાં દાહોદ શહેરના સિટી ગ્રાઉન્ડ ખાતેની શાંતિ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો. શાંતિ યાત્રા દ્વારા વર્તમાન અશાંતિભર્યા વિશ્વમાં આપણે સ્વયં શાંતમૂર્ત રહી શાંતિના સંદેશ ચારેકોર ફેલાવવા માટે શાંતિ યાત્રા દાહોદ શહેરના વિવિધ માર્ગ પર નીકાળવામાં આવી. આ શાંતિ યાત્રામાં બ્રહ્માકુમારી સેવા કેન્દ્રના ભાઈઓ તથા બહેનો તથા સેવાધારી ભાઈઓ જોડાયા હતા. રિપોર્ટર હિંમતભાઈ પટેલ, સિંગવડ, દાહોદ.